Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દાળિયાની ચીકી. તો ચાલો તે રેસીપી શરૂ કરીશું. મેં 250 ગ્રામ દાળિયા લીધેલા છે, 210 ગ્રામ જેટલો ગોળ લીધેલો છે. આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે કઢાઈ મૂકીશું. તેમાં આપણે ગોળની પાઈ લઈશું, ચમચી એક જેટલું ઘી નાખીશું. ઘી ઓગળી જાય એટલે પણ આપણે એમાં ગોળ નાખી દઈશું. ધીમા તાપને આપણે ગોળ ઓગળવા દેવાનું છે. ધીમે ધીમે આપણે એને હલાવતું રહેવાનું છે. ગોળની પાઈ આવવા લાગી છે, જોઈ શકો છો. એકદમ સરસ રીતે આપણો ગોળ એકદમ ફૂલાઈ ગયો છે. ગોળની પાઈ સરસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે એમાં પાણીનો વાટકો ભર્યો છે, તેમાં આપણે નાખી જોઈ લઈશું કે આપણી પાઈ કેવી આવી છે. આ રીતના આપણે એમાં જોઈ લેવાનું છે. એમાં પાણી નાખો તમે એટલે કડક થઈ જાય, એટલે તરત આપણો પાઈ આવી ગઈ હોય. હવે આપણે મિક્સ કરી દઈશું એમાં દાળિયા. નીચે મેં તેલ લગાવેલું છે, એમાં આપણે વણી લેશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો કે અમારી રેસીપી તમને કેવી લાગી. આ રીતના આપણે એને સ્પ્રેડ કરી દઈશું ચમચાથી. પછી આપણે થોડું વણી લેશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે થોડી વણી લેશું ચેકીને. એકદમ સરસ સ્પ્રેડ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
આ રીતના વણી લેવાની છે ને આપણે પીઝા કટરથી કટિંગ કરી લેશું. આ રીતના એકદમ સરસ કટ કરી લેવાની છે. પછી એકદમ જામી જશે, પછી આપણે ચીકી કટ નહીં થાય, એટલે માટે અત્યારે જ આપણે ચીકીને કટ કરી લેવાની છે. ચીકી એકદમ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણી ચીકી એકદમ સરસ નીકળી ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ છે. આપની દારિયાની ચીકી તૈયાર છે.